સમાચારમાં આગળ વાત કરીએ ભરૂચ જિલ્લાની, જ્યાં આમોદ અને જંબુસરને જોડતો ઢાઢર બ્રિજ હવે ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લાના કલેક્ટર ગૌરાંગ મકવાણાએ બ્રિજની તાત્કાલિક વિઝિટ કરીને તેની જર્જરિત સ્થિતિને ધ્યાનમાં લઈ લેવાયો મોટો નિર્ણય. બ્રિજ પરથી અવરજવર કરતી એસટી બસો અને અન્ય ભારદાર વાહનો હવે અહીંથી પસાર નહીં થઈ શકે. બ્રિજ ઝૂલતો હોવાનું વિડીયોમાં પણ સ્પષ્ટ જોવા મળતા ચકાસણી બાદ કલેક્ટરે તંત્ર સાથે ચર્ચા કરી તમામ ભારે વાહનો પર પ્રતિબંધ મૂક્યો છે. હવે એસટી બસો સહિતના વાહનો માટે વૈકલ્પિક રૂટનો ઉપયોગ કરવો પડશે. પરંતુ મહત્વનું એ છે કે આ નિર્ણયથી રોજિંદા જંબુસરથી ભરૂચ કે આમોદ તરફ નોકરી કે અભ્યાસ માટે જતા લોકોને હવે નેવું કિલોમીટર જેટલો લંબાવેલો રસ્તો પસાર કરવો પડશે અને સાથે ટોલ ટેક્સ જેવી વધારાની મુશ્કેલી પણ સહન કરવી પડશે. સ્થાનિકોમાં રોષ છે કે કેટલાય વર્ષોથી જર્જરિત બનેલા આ બ્રિજની તુરંત મરામતના બદલે હવે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યો છે.
મિત્રો, KTV ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર આમોદને જોડતો ઢાઢર નદીનો બ્રિજ, તેની હાલમાં ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા દ્વારા વિઝિટ કરવામાં આવી, જ્યાં આ બ્રિજ ઉપર આવ્યા બાદ મોટા વાહનો રાહત, જે ભારે વાહનો છે તેમને બંધ કરવાનો નિર્ણય લીધો છે. જ્યારે કેમેરામેન બતાવશે કે આ જે દ્રશ્યો છે, જે કેમેરાની અંદર જે આ જે બ્રિજની બે ફાટક થઈ ગઈ છે, જેને લઈને કલેક્ટર દ્વારા વિઝિટ કરવામાં આવી અને આ બ્રિજની સમગ્ર તપાસ કરી, જેને લઈને કલેક્ટર દ્વારા હાલની અંદર જે મોટા અને ભારે વાહનો છે તેમને હાલ પૂરતા અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. જ્યાં કહી શકાય કે ઢાઢર નદીની ઉપરનો બ્રિજ ખૂબ જ જર્જરિત છે, જેમાં અત્યારે બ્રિજ ઝૂલતો હોય તેવા પણ દ્રશ્યો અહીંયા આગળ જોઈ શકાય છે. જ્યાં જંબુસર અને ભરૂચ જતી એસટી બસોના રૂટ પણ વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરવામાં આવશે તેવી પણ અહીંયા આગળ ચર્ચા કરવામાં આવી હતી. જ્યાં વિઝિટ કર્યા બાદ ભારદાર વાહનોની અને બ્રિજ ઉપર જે નિર્ણય લેવાયો છે, જેને લઈને અત્યારે હાલની અંદર કલેક્ટર દ્વારા મોટા અને ભારે વાહનો અત્યારે અહીંયા આગળ બંધ કરી દેવામાં આવ્યા છે. હાલની પરિસ્થિતિ જોતા પોલીસ પણ અહીંયા આગળ તૈનાત થઈ ગઈ છે. જ્યાં પોલીસના ઢાઢર નદીની આસપાસ બંને બાજુ જે આમોદ અને જંબુસર બાજુના જે બંને બ્રિજની આસપાસ પોલીસનો કાફલો પણ તૈનાત કરી દેવામાં આવ્યો છે. હાલની અંદર જે મોટા વાહનોની કતાર છે, જે સામે કહી શકાય કે જે જોઈ શકાય છે કે મોટા મોટા વાહનોને અહીંયાથી પરત મોકલવામાં આવી રહ્યા છે, કારણ કે અહીંયા આગળ જે ઢાઢર નદીનો બ્રિજ છે તે ખૂબ જ જર્જરિત થઈ ગયો છે, જેમાં કહી ના શકાય કે આ જે બ્રિજ એક ગંભીરાનો બ્રિજ તૂટ્યા પછી આ બ્રિજ પણ કશું કહી ના શકાય એવા અહીંયા આગળ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. જ્યાં કેમેરામેન તમને બતાવી રહ્યા છે કે અહીંયા આગળ જંબુસર પીઆઈ સહિતનો કાફલો અહીંયા આગળ સ્થળ પર આવી પહોંચ્યો છે, જ્યાં આગળ પોલીસની ગાડી અને પોલીસનો કાફલો પણ અહીંયા આગળ ઉપસ્થિત થઈ ગયો છે. જ્યાં મોટી મોટી કતારો અહીંયા આગળ અહીંયા આગળ લાગી લાગી ગઈ છે. જ્યાં નાના વાહનો અત્યારે જે કહી શકાય કે જે ફોર વ્હીલ વાહનો છે તેમને અહીંયા આગળથી પસાર કરવામાં આવી રહ્યા છે, જ્યારે અહીંયા આગળ મોટા વાહનો સદંતર બંધ કરી દેવાનો નિર્ણય કલેક્ટર દ્વારા લેવામાં આવ્યો છે. ગૌરાંગ મકવાણાની મુલાકાત ઢાઢર નદીના લીધા પછી જે મોટા વાહનો છે આમોદ જંબુસરથી જતા હતા, જે મોટા વાહનો આમોદ ઢાઢર અત્યારે હાલ પૂરતા બંધ કરી દેવામાં આવ્યા છે, કારણ કે અત્યારે જે હાલની પરિસ્થિતિ જોતા અહીંયા આગળ આ જે બ્રિજની પરિસ્થિતિ એવી છે કે જેની ઉપર મોટા વાહનોને જે કહી શકાય કે જો પસાર કરવામાં આવે તો ખૂબ જ ગંભીર પરિસ્થિતિ બને તેવા અહીંયા આગળ દ્રશ્યો જોવાઈ રહ્યા છે. જ્યારે આ બ્રિજ બ્રિજ કહી શકાય કે ખૂબ જ દયનીય અને આ બ્રિજની જે જર્જરિત હાલત જોતા અત્યારે હાલની અંદર ગૌરાંગ મકવાણા જે કલેક્ટર ભરૂચ જિલ્લાના છે તેમના દ્વારા બીજી વિઝિટ કરવામાં આવી છે, જ્યાં આ રૂટ ત્યાંથી ડાયવર્ટ કરવો તે નિર્ણય લેવામાં આવશે અને ત્યાર પછી જે બસો છે, જે મોટા અને ભારે વાહનો છે તેમના માટે અલગથી જે રૂટ છે તે ફાળવણી કરવામાં આવશે. જાવીદ મલેકનો report, K T V news Gujarati, Amod. નમસ્કાર દર્શક મિત્રો, KTV ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર આમોદને જોડતો ઢાઢર નદીનો બ્રિજ, તેની હાલમાં ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા દ્વારા વિઝિટ કરવામાં આવી, જ્યાં આ બ્રિજ ઉપર આવ્યા બાદ મોટા વાહનો રાહત, જે ભારે વાહનો છે તેમને બંધ કરવાનો નિર્ણય લીધો છે. જ્યારે કેમેરામેન બતાવશે કે આ જે દ્રશ્યો છે, જે કેમેરાની અંદર જે આ જે બ્રિજ.